મિત્રો, સનરાઈઝ જો તમે. જય શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. સવાર સવારનો સીન જોયો ને તમે, હવે અત્યારનો સીન જોઈ લ્યો.
હાલો.
ચાલો મિત્રો, હવે અત્યારે નીકળીએ છીએ ચેકઆઉટ કરવા.
ના ના, એ જરૂર નથી.
જોતા બધું બિસ્તરો લઈને.
હાલો તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
એ મારા હાથમાં જોતા, હાથમાં જોતા વિજયધરભાઈ જોતા, છારી જોતા થઈ જાય.
ઈ ઓલામાં છે આપણે બોડી લોશન, ચોપડી લેજે ગાડીમાં.
ચલ ચલ, બોડી લોશન ચોપડી. હા, એ બરાબર, સૌથી બેસ્ટ છે બોડી લોશન છે. ચાલો તો મિત્રો જશું. અરે ભાઈ, ચેકઆઉટ કરાવવું પડશે ને પહેલા. આ બધું અહીંયા મૂકી દે ચેકઆઉટ.
ઇંગ્લિશ થઈ ગયું.
હા, તું ગાડી ખોલ ને. ઓ, ગાડીમાં રાખી દઈએ આ બધું પહેલા, પછી ચેકઆઉટ કરાવીએ.
હા,
તો થોડો ઘણો સીન છે. બાઇકને આગળ લે. હા, એમ કરી લે એટલે ડેકી ખુલી જાય ને, ડેકી ખુલી જાય ને એટલે બધું સામાન રહી જાય ને. એ એક છે. ખોલ. અરે રેડી. આમાં ઘણી સ્પેસ છે મારા ભાઈ, જોતા ડોલું પડી છે અંદર. સ્પેસની તમે ક્યાં કરો? રાખી દે, રાખી દે, આરામથી રહી જશે. ચાલો ચાલો, રહી ગયું. આ બધું થોડોક ખીચડો તો થયો છે પણ હવે. ચાલો મિત્રો, પીનું આ એક તારી છે ને એક મળી છે, ખબર નહીં. નીકળી ગયા છીએ અત્યારે કંઈક ચા બા પીવા માટે. ચા બા પીએ ને પછી નીકળીએ આપણે યુનિવર્સિટી બાજુ. કોણ
ચાર્જિંગ પોઈન્ટ આમ ફોર વ્હીલમાં
ખબર નહીં, પાછળ હતું, ખબર નહીં.
એ ખરાબ થઈ ગયું, ફેંકી દીધું.
નાખી દીધું.
હો.
એ આખું તૂટી ગયો. હા, ખરેખર તૂટી ગયો તો, આમ ખુલી ગયો તો બે સાઈડ વચમાંથી. હલો, જમણી સાઈડ લઈ લે ડ્રાઈવર.
મારો ભાઈ ઉતરી જાય ને.
આપણે ચા પી લીધી છે, ગોળવાળી ચા હો. આ જોઈ લ્યો તમે, ઉપસરપંચ ગોળની ચા. હાલ હાલ મારા ભાઈ, હાલ તો ફટોફટ સીટ બેલ્ટ માર લઈએ, કારણ કે અહીંયા મામા બહુ ફરે છે. ને નીકળીએ યુનિવર્સિટી બાજુ ફટોફટ. હવે આજ તાર છેલ્લું જ છે ને, પછી તાર રાજકોટ જવાનું છે. રાજકોટ, ચોટીલા, રાજકોટ એ સાઈડ. ગાડી પાર્કિંગમાં રાખી દીધી છે અને ઓલો વહી ગયો છે યુનિવર્સિટી જોતા. ફિલહાલ તો અમે બે બેઠા છીએ બારે. 12 વાગ્યા સુધી આજ કરવાનું છે. રાઈટ 3 કલાક છે, રાઈટ 3 કલાક. ટાઈટ પડે છે ગજબ. ખરેખર છે ભાઈ ઓલો. 2 કલાક થઈ અમે બેઠા છીએ, 11 વાગ્યા છે. હવે અમે બેઠા બેઠા થાકી ગયા. ઓલો વસ્તુ હજી નથી નીકળ્યો બહાર. આ બધા સ્ટુડન્ટ લખી લખીને બહાર નીકળે છે યુનિવર્સિટીમાંથી. આવ્યો લે, અરે ભાઈ ભાઈ, આવ્યો આવ્યો શેઠ, આવ્યો આવ્યો આવ્યો.
I am back.
હું બેક અમને જ લાગ્યું કે 12 વાગે આવીએ બાકી.
હાલો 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 હાલો, કાઢો
હાલો બેસ, વાહે બેસ. ઓલી જો ભાઈ, ભાઈનો પેપર પૂરો થયો, ગાંડો થયો છે ગાડીમાં. હટી જાજો, સાઈડમાં રહેજો. 200 રૂપિયા, 200
પર પર્સન.
પર પર્સન હો, પર પર્સન 200 રૂપિયા. બસ સ્ટેન્ડ. હાલો દિલીપભાઈ, તમારે ચશ્મા
એકચ્યુઅલી ઉતાવળમાં ઘરે રહી ગઈ.
ચશ્મા પડી છે બેગમાં, જો તું લઈ લે. પેલા ખાનામાં જ છે, રેબનની જ છે.
ચશ્મા પડી છે, લઈ લે લઈ લે. ઓલી દબંગ છે તો તું આ લઈ લે.
હા,
ના ના ના, ગોલી બેટા ના.
હાલો તો હાલો, જવા દે. હું આ કયો ગોલીવાલા ને, ગોલીવાલા કયો નામ ઓલાનું?
ગોલી મસ્તી નહીં હે,
ગોલીવાલા, બોલીવાલા,
ગોલીવાલા નહીં, આપણે આજે બજરંગની પીવી ને સોડા તો.
સોડા નથી પીવી.
બજરંગની રાજકોટ.
અચ્છા, રાજકોટ તો પીવી છે. મિત્રો, હવે રેડી. તને તને ચશ્મા આવી ગયા ને એટલે હવે રેડી. આપણે બ્લેક પહેર્યું છે આજે, કાળા કાળા ઉમરિયા થયા છે. આ પીળો ને વાહે ને જો
નથી
ગ્રીન રેડી જ છે ભાઈ. પૂગી ગયા આપણે.
શનિવારે આવો નકર બપોરે દાબિયા જ ચાંદની.
તો હમણાં તો ફિલહાલ તો આપણે પાઇનેપલ ટુકડા પી લઈએ. તને હું કે દિલીપભાઈ, જોઈ લે દબંગ બબંગ આની ચશ્મા હું છે.
ઓકે થાય તો ભાઈને શનિવાર નડે.
જય બજરંગ બલી.
શનિવાર નડે નડે તો નહીં ભાઈ, પણ શનિવાર છે.
તુમ રક્ષક કા હુકો ડરના. થોડુંક નાખજો મસાલો.
પાઇનેપલ ટુકડા કંઈક આવું હોય, પાઇનેપલનો જ્યુસ હોય, અંદર પાઇનેપલના કટ કટ. ચાલો મિત્રો, નીકળી ગયા છીએ આપણે ચોટીલા બાજુ. ચોટીલા બાજુ, ચોટીલા અહીંયાથી 50 કિલોમીટર કે એમ કંઈક થાય છે. તો ફટોફટ આપણે નીકળીએ ચોટીલામાંના ચામુંડમાંના આપણે દર્શન કરીએ, નારિયેલ વધારીએ ત્યાં જઈને, કારણ કે આપણે આવ્યા હતા જ ત્યાં નારિયેલ નહોતું બતાવ્યું.
ચામુંડા.
જવા ટાણે વધારે જઈએ ને પછી જો જવું હશે તો જશું દર્શન કરવા, કે નીચેથી ઉપર જવું છે.
હા, જવાનું જ છે. હા હા.
ફાઇનલ કરશું હાલ કઈ ને પછી નીકળીએ રાજકોટ બાજુ, આપણે રંગીલા શહેર બાજુ.
ભાઈ કનક.
જય માતા. સુમીરો પવન કુમાર બલ બુદ્ધિ. મિત્રો, આપણે ચોટીલા પૂગી ગયા છે. ચોટીલા ભાઈ કે ઉપર ચડવું છે, હાલો તો
ઓ માતાજીનો હુકમ હોય તો ચડાઈ જ જાય ને યાર.
જય માતાજી કરીને ચડી જાય. ઓ સીડી પબ્લિક તો જોરદાર લાગે છે. હવે પણ જોઈએ, જવા દે. જય માતાજી.
તો ઈચ્છા તો ડુંગર નખાણો તો સનરૂફ ચોટીલા જ્યાં ગળો.
ભાઈ ચોટીલાની બજાર હું જોતા ખરી તમે ને અહીંયાથી જ સ્ટાર્ટ થાય છે ઉપર ચડવાનું. ચડવાનું છે ઉપર. જય માતાજી. થોડોક છે ભલે 6-7 ખોરાક આમ રેસ્ટ લેવું પડે, 6-7 વાર ચડી જવું છે ઉપર. તો મિત્રો પૂગી ગયા છીએ આપણે અત્યારે. ઓ ભાઈ સાહેબ, ડુંગર તો ઘણું આમ આમ તે ચડ્યો છે ને બે વાર. હું તો પહેલી વાર આવ્યો.
બહુ જાજી વાત.
આપણે પહેલી વાર આવ્યો ભાઈ, પહેલી વાર. સૌથી પહેલા અહીંયાથી નાળિયેર લઈ લઈએ. કેટલા લેશો?
શ્રીફળ આપી દે કાલે.
જય માતાજી, જય ચામુંડા.
તો જય ચામુંડા.
અહીંયાથી ભાઈ સ્ટાર્ટિંગ થાય છે ને છે.
જય.
જય માતાજી, જય માતાજી. જોઈએ. ઓ ભાઈ, અહીંયાથી જોતા કરી વાં છે મંદિર. તમે તો ગયા છો એટલે તમને વાંધો નહીં આવે, મને વાંધો આવી કારણ કે હું પહેલી વાર જ ચડું હું અહીંયા. ગિરનાર ચડ્યો હું પણ ચડાઈ છે એકદમ સ્ટ્રેટ હો ઊભી. હા ભાઈ, કેમ કરે ખબર હે? અમારી પેલા ફટોફટ ચડી જાય ને અમે પૂગીને ત્યાં સુધીમાં પોરો ખાઈ લઈએ. હજી આટલું જ ચડ્યા છીએ ભાઈ ને સીધું હવે ઉપર ચડવાનું હે. 5-10 મિનિટ પોરો ખાઈને વળી ચડાઈ ચાલુ. જોઈ લેવલો નારિયેલ વાળો તો વાહે આવે છે, અમે બે ઉપર પડ્યા જઈએ. હે અમે તો વચમાં થોડો ઘણો રેસ્ટ લઈને આવ્યા, બે પૂરા ખાધા આપણે બે. તો ફાઇનલી ભાઈ ઉપર પૂગી આવ્યા, દરેક બેઠા. અહીંયા જો આપણા બૂટ ચંપલ ને હોય ને એ બધા અહીંયા ઉતાર નાખવાના ને પછી જવાનું દર્શન કરવા. અને ભાઈ બૂટ બૂટ કાઢવું પડશે અહીંયા. ચાલો કાઢ નાખો, બીજું શું. મસ્ત મોટું મોટું ધોઈ લીધું છે, પ્રસાદી લઈ લીધી છે. પ્રસાદી તો નીચેથી જ લઈને આવ્યા હતા અમે. જય માતાજી.
લઈ લઈ
હાલો હાલો, ક્યાં હું શું છે?
પ્રસાદ ચાલુ છે માતાજી પ્રસાદ.
હાલો હાલો. વાહ ભાઈ વાહ. તો મિત્રો, હરિહર કરી લીધું છે, જમી લીધું છે, મસ્ત પ્રસાદ લઈ લીધું છે. અમારા એનએસભાઈએ બહુ જ જાજુ ખાધું છે, બે એક વાર તો દાળ ભાત લેવા ગયો ને અમારા દિલીપભાઈએ બહુ જ ઓછું ખાધું, બે વાર દાળ ભાત લેવા ગયો, દાળ ભાત જ ખાધા છે ખાલી. હું કે દિલીપભાઈ, કેવું ખાધું ભોજન તમારું? રેડી જ છે. જય માતાજી. અત્યારે તો ભાઈ બજારમાં રખડીએ છીએ, બજારમાં, કારણ કે મારે લેવી છે એક સોલ. હવે સોલ ક્યાં મળશે ને એ જોવું પડશે. એક માઈકે નથી લાવ્યો જોઈને તાણે. ઓલો ક્યાં ગયો? ક્યાં ગયો?
હા, ચામુંડ માતાજીના.
સોરી. તો મિત્રો, ચામુંડમાના દર્શન કરીને હવે આપણે નીકળી ગયા છીએ આપણા રૂટ ઉપર. ગાડીમાં બેસી ગયા, ગાડી કાઢી લીધી. હવે એક મસ્ત મજાનું થંબનેલ બનાવી નાખું ને ચોટીલાનો વિડીયો એડિટ કરી નાખું.
જો અહીંયા ચામુંડ માતાજીનો મઢ બની જશે થોડોક ટાઈમમાં.
હે હા, એ ભલે આગળ ને બસ આ બાજુમાં અહીંયા.
આ છે ને, આ મઢ બની જશે. જો અહીંયા કામ ચાલુ છે.
ઓહ, બહુ મસ્ત છે. વાંધો નહીં, પણ આપણે ફટોફટ એડિટ કરી નાખું. રાજકોટ પૂગી ત્યાં સુધીમાં વિડીયો એડિટ કરીને અપલોડ. હાઈવે ચડી ગયા. હાલો મિત્રો, હવે ફટોફટ રાજકોટ બાજુ નીકળીએ ને. તો ભાઈ વળાંક વળી લીધી છે. મેન હાઈવે થી આપણે આવી ગયા છે નીચે, હાઈવે થી આપણે આવી ગયા છે નીચે. એટલે સમજી શકો છો ને તમે, રંગીલો ઇલાકો ચાલુ થઈ ગયો છે. રંગીલા રાજકોટનો ઇલાકો ચાલુ થઈ ગયો છે.
વ્યૂ ના એટલે ના રીતે
રાજકોટ, રાજકોટ દીગુ બજાડેજા એન્ટર થઈ ગયા છે. રાજકોટમાં એન્ટર થઈ ગયા રાજકોટ. તો મિત્રો, ઉગી ગયા છીએ રાજકોટ. રાજકોટ હવે અહીંયા આપણે ઉપર જવાનું છે ને, અહીંયા ઉપરના ફ્લોરે આપણે છે રૂમ્સ આપણા. ઓહો મિત્રો, traffic. Christian mall, Christian mall ને. ચાલો, એ ઓહ, ક્યાં જવું?
ક્રિસ્ટન મોલ
ક્યાં પેલા આપણે સૌથી પહેલા સમજાવો ને જરીક.
પંચ પીસ ગયા બરાબર.
તું મને સમજાવ.
પંચ પીસ કરે છે 5000 જાય અને બોધી નહીં જાય.
હા, આખા મોલ રખડી આવ્યા પણ બ્લોગનો ક્યાંય ટાઈમ ના મળ્યો. બારે આવ્યા હતા, બ્લોગનું યાદ આવ્યું. ઓલો એનએસ ગાયબ થઈ ગયો છે. અમે તો 10,000નો ખર્ચો કરી લીધો છે. 10,000 નોનેક્સ માટે ને 2400 અહીંયા.
કાંઈ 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 લીધું જ નથી અમે.
કાંઈ નથી લીધું. ગાડીમાં જઈને જોજો ને, કાંઈ નથી લીધું. તો મિત્રો, અરે દિલીપભાઈ કેમ છે? નોનેક્સ લઈ લીધું છે તમે? મિત્રો ફિલહાલ નીકળી ગયા છે મોલની બહાર. આખો મોલ ફરી લીધું પણ ક્યાંય બ્લોગ ના ઉતાર્યો. મને અફસોસ થાય છે ખરેખર કે આખો મોલ ફરી લીધું, બ્લોગ ના ઉતાર્યું. તો કાંઈ વાંધો નહીં, જોતા શોપિંગ કરી છે. 10,000 ઉડી ગયા, 10,000. સી you છે અટલ સરોવરે જોતા.
સરોવરે
ઓકે દિલીપભાઈ, તમે કંઈક બોલો તો ખરી.
બોલવા જેવા નથી રાખ્યા.
વાહ મિત્રો, ઠીક ઠીક છે હો. એને સાટ અંદર જાય પછી ખબર હવે.
આવું જ છું
હા,
વોટર એક્ટિવિટી અહીંયા નવરાત્રી
મસ્ત છે હો, ઠંડુ ઠંડુ. ચાલો, કઈ સાઈડથી જવું છે? આવું કઈ છે, જોઈ લ્યો મિત્રો. રંગીલો રાજકોટ, રંગીલું રાજકોટ. હાલો બિયર પીએ.
એ ના
અરે ઠંડુ ખાઈ ખાઈ આવો તો ખરી.
વખત આવી ગયા છે ને મિત્રો, ફોટો પાડવાની જગ્યા નથી. આ કઈ સારી લાગે છે. હું દિલીપભાઈ, ચકડોળ લેવાનું આ?
લેવો છે ને, આપણો જ છે ઘરનો.
હા, એટલે અહીંયા રંગીલું રાજકોટ નામ આવે એટલે જીગુ બજાળાઈ જા, રાજકોટ યાદ આવી જાય એક. ઠીક છે મિત્રો, તમારે આવવું હોય તો તમે આવી શકો. જોઈ લ્યો, અહીંયાથી ચાલુ થાય છે ને આ જે છે ને, અરે આ આખો સરોવર છે, જો આખો ફરતે આજે લાઈટ દેખાય છે ને તમને, ચારે બાજુ છે, ચારે એટલે ચારે બાજુ. આપણે રોકે રોકે આવ્યા દિલીપભાઈ.
જ્યાં તમે લાગુ નથી પડતો કે.
દારો ભાઈ, હવે બોલ એકચ્યુઅલીમાં એટલે ઓલો ભાઈ ક્યારનો કે તું આમ બેસ આમ બેસ, આને જો ઓલાને જો, આ જો આ કુર્તા વાળો હે ને.
કિને? એ મારા જ છે, મારા જ.
ફોટો શૂટો. આ શું કરે હે? ઓય, શું કર તું? હાલ હાલ. આ હું ન્યૂઝ જો રાજકોટમાં.
ઈને ધરાર અમે લઈ આવ્યા, એને આવું નતું.
હા, એને કે ભાઈ તો આવું કંઈક છે રેસકોર્સ ના. આપણે તો ભાઈઓ હાલે છે બીજા, પણ ભાઈઓ બધા ભેગા છે. હું કે દિલીપભાઈ
લેઝર લાઈટ ડાન્સિંગ શો.
રેડી જ છે. શિવ શિવ શિવ.
મને ભાઈ, તું આજથી 3 વર્ષ પહેલા અહીંયા ભણતો,
3 વર્ષ નહીં, આપણે આનું ઉદઘાટન થયું 2024માં.
2-2.5 વર્ષ. હા, તો 1-2 વર્ષ થયું હશે, કઈ વાંધો નહીં. ફિલહાલ મિત્રો આપણે એક રાઉન્ડ મારી લીધો છે આખો.
25 હાલે છે અત્યારે, 2 વર્ષ જેવું થઈ ગયું.
જોઈ લ્યો કેટલો મોટો છે, પણ એક રાઉન્ડ મારી લીધો. હવે નીકળીએ બારે બાર ફટોફટ. હાલો ભાઈ મિત્રો, હા રેડી જ છે ને?
અહીંયા લેઝર શો નહીં હોય, લેઝર શો, વોટર શો ને બધું હોય ટૂંકમાં. પણ અત્યારે હું લેટ થઈ ગયું ને મોડું થઈ ગયું, નકર અહીંયા હું જો બધું રાખેલું જ છે સેટઅપ.
અત્યારે વાગ્યા 10 વાગ્યા.
મોડું પણ આની વાહે થયું છે.
હા, મોડો આની વાહે થયું છે. જો મિત્રો કેવો છે ડેકોરેશન, મસ્ત, એકદમ મસ્ત છે.
અત્યારે ફોટો મસ્ત છે. હવે આપણે વચ્ચે ઓલું રોયલ વેડિંગ જે ચાલુ હતું ને ત્યાં જવું. જાપાની વેડિંગ હતું, જાપાની આખું માહોલ બનાવેલું.
ઓય એક વેડિંગ હતું બહુ મસ્ત, હું તમને બતાડીશ. ચાલો ભાઈ, વેડિંગ જો તમે, વેડિંગ તો જો જોતા આ બધું પડ્યું છે.
આગળ આવો ને વાસે બાંધેલું.
આ બધી પાર્કિંગમાં ગાડી જોતા પડી છે.
શાહી પરિવારો.
ઓહો, પાર્કિંગમાં ગાડી ના જોતા તમે, ગજબ બનાવ્યું છે. તારી એક આ તમે ગાડીઓ તા જો, ઓકાત બહારની ગાડીઓ છે આ.
જાપાનીઝ જી મસ્ત આવી ગયો. ઓહો, બીએમ ને એ જો આમ બીએમ પડી,
ઓહો, લેન્ડ રોવર જોઈ લે. ઓહો, આ તો ગજબ.
મર્સિડીઝ નતા પાયું.
મર્સિડીઝ. આ તમે જોતા આ ગેટ, આ તો ખાલી નોર્મલ ગેટ છે, એન્ટ્રી ગેટ નથી. એન્ટ્રી ગેટ તો આ છે, આ તો રોગો ઓલો જ છે ભાઈ. જોતા બધું. ઓ બાપા, અહીંયાથી જો મેઇન ગેટ તો અહીંયાથી છે ભાઈ. પોલીસ બંદોબસ્ત તો છે. Endeavour, Fortuner, Innova, Innova, Innova. ઓહો ભાઈ, ઇનોવાથી નીચે ગાડી છે જ નહીં.
ગવર્મેન્ટની ગાડી એટલી પડી.
ઇનોવા, ઇનોવા, મર્સિડીઝ, પછી આપણે Fortuner, Range Rover, BMW, એવી જ ગાડી છે, એવી જ બધી એવી જ ગાડી છે.
Fortuner, BM, રોલ્સ રોયલ ને રેન્જ રોવર ને
રોલ્સ રોયસ ને આ એવી જ છે બધી. બે બે રોલ્સ રોયસ હતી, બાકી તો BMW Mercedes જ દેખાય છે. એમ આમ પાણીના ભાવે ના કરતી હોય એવી જાય, એવી રીતે પડી છે, આમ પાણીના ભાવે મળતી હોય છે. જમવા ક્યારે જઈ ભૂખા છીએ યાર આપણે. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે ને જમવામાં અમે
આજે ઓલો આમ કરો કે આવ્યો ને બાજુ ને આ તો નાયો નહીં.
જમવામાં ખાધી છે મેગી, કારણ કે અમને બીજું કઈ મળ્યું નહીં. હું કે દિલીપભાઈ?
ઈ જોઈ જ બાજુ બીજું.
એટલે હું કે નવઘણભાઈ એટલે મંડાણા હે, હું કરે કઈ ખબર નહીં. સૌથી પહેલા વાલભાઈને ડ્રોપ કરતા આવીએ આપણે એની હોસ્ટેલે ને પછી નીકળીએ આપણે.
મેગી ખાવા.
મેગી ખાવા નહીં, મુંજકા સુવા. જોઈએ છે મિત્રો, ઉંદેડી નથી ને ઉંદેડી.
કરતા એટલે કરતા.